નમસ્કાર ખેડૂત મિત્રો, આજના નવા વિડીયોમાં નવા વિષય સાથે આપ સર્વે ખેડૂત મિત્રોનું હું નિલેશ મોળિયા ફરીથી એ હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો તમને જોતા ખ્યાલ આવી જ ગયો છે વિડીયોનો વિષય એટલે ચણાનો પાક. ચણાના પાકની અંદર માવજતને આપણે મોટા ભાગે ઘણા વિડીયો મૂકતા હોઈએ છીએ. તો આજે આ ચણાના પાકની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે ફ્લાવરિંગ અવસ્થા ચાલુ થઈ ગઈ છે. તો આ ચણાના પાકની અંદર ભાઈએ કેવી માવજત કરી, આપણી ભલામણથી એને કેવો ફાયદો થયો અને કેવું રિઝલ્ટ મળ્યું એ આજના વિડીયોમાં આપણે ખેડૂત મિત્રો વાત કરવાની છે. એમને આપણી દવાનો ભલામણ દ્વારા જે છંટકાવ કરવામાં આવે છે એ દવા પછી એમને કેવા ફાયદાઓ થયા, ખર્ચો કેમ ઘટ્યો અને કઈ રીતે આની અંદર એને ફૂટ અને ગ્રીનરી અને ફ્લાવરિંગમાં ફાયદો થયો એ આપણે વિડીયોની અંદર એ જાણવાનો પ્રયત્ન કરીશું. તમારું પૂરેપૂરું નામ નામ
રોજાસરા મુન્નાભાઈ ઘુઘાભાઈ, પાટિયાળા, વિછ્યા,
તમારું ગામ, તાલુકો? ખૂબ સરસ. તમારો મોબાઈલ નંબર આપી દેજો.
નવ્વાણું બે પિસ્તાલીસ અઠ્યાસી ચાર પચીસ.
ખૂબ સરસ. હવે આ ચણાની અંદર વાત કરીએ તો આપણે જે ઊભા છીએ એ કેટલા વીઘાનું ખેતર છે?
હા, બે વીઘાનું છે.
આ બે વીઘાનું ખેતર છે.
હમ
ખૂબ સરસ. આની અંદર ચણાનું વાવેતર તમે કર્યું છે, તો આની અંદર તમે માવજત કેવી કેવી કરી, ક્યારે વાવેતર કર્યું અને કેટલું બિયારણ વાપર્યું, આ બધી માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હમ હવે તો દોઢક મહિના જેવું થયું.
બરાબર. બે વીઘાની અંદર તમે ચણાનું વાવેતર કર્યું.
હા, બે વીઘાનું કર્યું, દોઢક મહિના જેવું થયું વાવેતર કર્યું ને.
બરાબર. આની પહેલાંના ખેતરમાં જોઈએ એ ડ્રીપ ઉપર હતું, આ એમનેમ છે.
એ રે માથે તો આ એમ નામ છે કેરાનું.
બરાબર. આ કેટલા પિયતમાં ઉગી ગયું હતું?
હા, આવડા બે બે પિયતમાં ઉગી ગયું હતું.
આ બે પિયત ઉગી ગયા હતા.
હા, પછી ત્રણ પાયા.
બરાબર બરાબર.
હમ હમ હા, પિસ્તાળીસ દિવસના થયા.
ત્રણ પિયત થયા ને અવડા અવડા અત્યારે પિસ્તાલીસ દિવસના ચણા થઈ જાય. બરાબર. ખૂબ સરસ. આની અંદર તમે પાયામાં ખાતર કઈ રીતે આપ્યા હતા?
હમ પાયામાં આમાં ખાતર નાખ્યું જ નથી, એમના વાયા હતા.
એમને વાવેતર કરી દીધું. બરાબર છે.
હા, આમ.
હવે આની અંદર દવાના ડોઝની વાત કરીએ તો આની અંદર કેવા કેવા દવાના ડોઝ આવ્યા છે?
હા, આમાં દવાનો એક થાર ને એક ઓલી આ જીગરી
જીગરી. બરાબર. એ આપણા દ્વારા તમે ભલામણ કરી,
ભલામણ કરી. આ એવડી તમે ભલામણ કરી એ સાટે હતી.
એ આની અંદર છંટકાવ કર્યો, તો એ છંટકાવ તમે કર્યો તો આની અંદર તમને કેવો શું બેનિફિટ દેખાણો?
હા, એ છંટકાવ કર્યો હતો. હા, આમાં ડાળીની ફૂટ સારી છે, ઓલો પીળા પડે એ ઓછું છે અને ફાલ આમ ફૂલ વધારે આવ્યા છે.
હમ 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 બરાબર. જે થારની જે આપણે વાત કરીએ છીએ નવસો એકોતેર, એનો પાંચ એમએલનો તમે ડોઝ રાખ્યો છે.
હા હા હા, પાંચ એમએલનો ડોઝ રાખ્યો હતો.
બરાબર. એનો જે મેં છંટકાવ કર્યો તો આપણે જે પ્રશ્ન હોય છે સુકારાનો, પીળો પડવાનો, એ પ્રશ્ન આની અંદર નથી દેખાણો.
હા, શું કરવાનો? હા, આ આમાં નથી.
બરાબર. આની અંદર એનો તમને એક બેનિફિટ રહ્યો છે, કોઈ ફૂગનો કે જાંબુડિયાનો આ પ્રશ્ન.
હા, એ ફૂગનો આ પ્રશ્ન નથી.
બરાબર. ખૂબ સરસ.
હમ
પછી જીગરીનો જે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ છીએ તો એનો પચાસ એમએલનો ડોઝ હોય છે.
હા, આ પછી એમ.
બરાબર. પચાસ એમએલના ડોઝ તરીકે આપણે છંટકાવ કરીએ તો એનાથી છોડ જે છે કેમ માણસને બાટલો ચડાવી અને તાજો મજો થઈ જાય, એવા જીગરી એવા ટોનિક તરીકેનું કામ કરે છે.
હા હા
જે છોડને જો સમયસર પચાસ એમએલના ડોઝ તમે આપો તો આની અંદર સારો એવો વૃદ્ધિ વિકાસ થાય છે અને નવી ડાળીઓની ફૂટમાં કામ કરે છે, ફ્લાવરિંગમાં કામ કરે છે, એવો જે છે આના ફાયદાઓ છે.
હા,
તમને જીગરીના છંટકાવ કર્યા પછી આમાં કેવા ફાયદા દેખાણા?
એ આ ફૂટ બૂટ ને બધું સારું આવ્યું છે છંટકાવ કર્યા પછી.
બરાબર. ગ્રીનરીમાં અને ફૂટમાં સારા થઈ ગયા છે.
હા, ફૂટમાં એમાં સારું છે.
બરાબર.
ખેડૂત મિત્રો, બીજું આપણે ભલામણ કરીએ છીએ ફૂલજેલની. તો ફૂલજેલ આ અત્યારે જે પિસ્તાલીસ દિવસનો સમયગાળો હોય અને ફ્લાવરિંગની અવસ્થા ચાલુ થાય ત્યારે જો એનો દસ એમએલ લેખે બેથી ત્રણ ડોઝ જો સિઝનની અંદર કરી દેવામાં આવે તો એનો ખર્ચ લાંબો નથી થતો, પચીસ રૂપિયા પ્રતિ પંપ પડે છે.
હમ હા હમ હા પછી
તો આનો છંટકાવ જો કરી દેવામાં આવે તો ખૂબ સારા પ્રમાણમાં એ ચણાના પાકની અંદર ફ્લાવરિંગ લાવે છે, ફળ ફૂલમાંથી ફળ બનાવવાની પ્રક્રિયા ઝડપી બનાવે છે અને ફૂલ ખરતું અટકાવે છે અને જે દાણાની જે ક્વોલિટી સાઇઝ છે, વજન, એની અંદર પણ ખૂબ સારો એવો વધારો કરે છે અને સુસ્ય જે દાણો થઈ જતો હોય તો એમાં એ ખૂબ સારું એ કામ કરે છે.
હમ હમ કામ.
તો આ હતી આપણે આજે ખેડૂત મિત્રો ચણાના પાકની વાત. તો વધારાની માહિતી મેળવવા માટે અવશ્ય આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર, એની ઉપર ફોન કરી અને તમારા વિસ્તારની અંદર આ પ્રોડક્ટ તમારે જોઈએ તો ક્યાં મળશે એની માહિતી પણ તમને આ નંબર ઉપરથી મળી જશે. ખેડૂત મિત્રો, વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો, વિડીયોને શેર કરો અને જો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા અવનવા તમામ પાકોની અને વિડીયોની જે છે માહિતી તમને એ ખેડૂત મિત્રો તમારા સુધી દરરોજ એ પહોંચતી રહે. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.